તો આજની જે રેસીપી આપણે ડાયટની રેસીપીમાં તમે મેનુમાં ઇન્ક્લુડ કરી શકો તેવી રેસીપી છે અને એના માટે મેં 1 કપ છે એ મગ પલાળ્યા છે. કોઈ પણ એક વાટકી તમે લ્યો તો માં એક વાટકી મગ પલાળ્યા છે અને 5 કલાક માટે પલાળ્યા છે. હવે એનું આપણે પાણી નિતારી અને આપણે એને બહાર લઈ લેવાના છે. તો મગને પાણીમાંથી આપણે કાઢી લીધા છે અને હવે આપણે એને ડાયરેક્ટ મિક્સર જારમાં લઈ અને એની આપણે પીસી લેવાનું છે. જ્યારે આપણે ઈડલીનું કેવું બેટર પીસતા હોય એવું આપણે પીસી લેવાનું છે. તો આ રીતે મેં એને સ્મૂથ પીસી લીધું છે. મેં 4 ચમચી પાણી નાખી અને એને પીસ્યું છે. હવે એક મસાલો વાટી લેશું આપણે. 7-8 કળી લસણની છે, 2 મરચાં છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે. એને આપણે ચટણી જારમાં જ આપણે એને દરદરા પીસી લેવાના છે. તો આદુ, મરચાં, લસણ પણ પીસાઈ ગયા છે. પીસેલા મગને આપણે આમાં ટ્રાન્સફર કરી લેવાના છે. આદુ મરચાં જે પીસ્યા છે એ લઈ લઈએ આમાં. તો જે વાટકાથી મગ લીધા હતા એ જ વાટકાથી મેં જુવાર લીધો છે. તમે આની જગ્યાએ બાજરાનો લોટ પણ વાપરી શકો છો. અત્યારે આપણે એક વાટકી લઈએ છીએ, બીજો જરૂર પડે એ પ્રમાણે એડ કરશું. આપણે બાકીના મસાલા કરી લઈએ. એક મોટો કપ છે એ મેથી છે, ધોઈ અને સમારી લીધી છે. 1 કપ છે એ ધાણા ભાજી છે. એક નાનું ટમેટું છે. 1/4 કપ જેટલી દૂધી છે. એક મોટી ચમચી છે એ તલ છે. 1/4 ટીસ્પૂન હળદર, અડધી ચમચી લાલ મરચું, એક અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી જીરું છે અને અડધી ચમચી છે એ અજમો છે. 1/4 ટીસ્પૂન હિંગ છે. અડધી ચમચી મીઠું છે. ઉપર થોડું પોણી ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું અને એક નાની ચમચી છે તેલ છે. બધા મસાલા અને લોટ છે એ આપણે મિક્સ કરી લેશું અને જોશે એ પ્રમાણે આપણે બીજો જુવારનો લોટ એડ કરશું. આમાં સોડા કે કાંઈ પણ જરૂર નહીં પડે. તમે જુઓ છો, ઘણું બધું ફાઈબર છે આમાં. તો પહેલાં આપણે બધું બરાબર મિક્સ કરી દઈએ. લોટ જોશે તો હું તમને બતાવું છું. તો એકદમ માપસરનો લોટ છે. હવે આપણે લોટ પણ નાખવાની જરૂર નથી. જો તમને એવું લાગે કે તમારે ઢીલું થઈ ગયું છે તો તમારે થોડો કોઈ પણ ચણાનો લોટ હોય કે તમે જે જુવારનો કે બાજરીનો લોટ એડ કર્યો હોય તમારે થોડો એડ કરી દેવાનો. તો હવે આપણે આમાંથી મુઠિયા બનાવવાના છે. તો આપણે મુઠિયા વાળશું. તો આપણે હાથ છે એ થોડો તેલવાળો કરી લેશું આ રીતે, અને તમે કોઈ પણ મનગમતો શેપ એને આપી શકો છો. તમે આ રીતે ગોળ પણ બનાવી શકો છો, આ રીતે ગોળ પણ બનાવી શકો છો, આ રીતે પણ બનાવી શકો છો, એમાં ખાડો પાડીને આ રીતે પણ બનાવી શકો છો, અથવા તો જેમ રેગ્યુલર મુઠિયા વાળતા હોય આ રીતે પણ બનાવી શકો છો. તો આજે હું એ જ રીતે બનાવીશ, પણ થોડા આ રીતે શેપ આપી દઈશ.
જેથી ખબર પણ નહીં પડે કે આપણે આ મુઠિયા ખાઈએ છીએ કે મુઠિયા છે. આ રીતનો શેપ આપી દઈશ આ રીતે. તો આ રીતે આપણે બધા વાળી લેવાના છે. એક મોટી ચમચી જેટલું હું આ બેટર લઉં છું આ રીતે. તો આ રીતે આપણે બધા વાળી લઈએ. તો મુઠિયા વાળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બાફવાના છે.
તો મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતની એક ભાતની ચાયણી આપણે મૂકી દઈશું અને તેને આપણે તેલથી બરાબર ગ્રીસ કરી લેવાની છે. તો આ રીતે ગ્રીસ થઈ ગયા પછી આપણે બધા મુઠિયા જે વાળ્યા છે એને આપણે ફરતા ગોઠવી લેવાના છે અને જે રેગ્યુલર મુઠિયા ગોઠવીએ એ જ રીતે ગોઠવાના છે અને એ જ રીતે આ બફાઈ પણ સરસ જશે. તો ફરતા આપણે મુઠિયા ગોઠવી લેવાના છે. આ મુઠિયા મગના અને જુવારના બનતા હોવાથી તેને ગ્લુટન ફ્રી પણ કહી શકો છો અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બને છે. અને એક લાઈન ગોઠવ્યા પછી એને ઉપરથી આપણે ગ્રીસ કરી લેવાના છે, જેથી આની ઉપર આપણે બીજું લેયર કરશું એ એકબીજાને ચોટે નહીં. એના માટે ખાસ આપણે એની ઉપરથી તેલ લગાડવાનું છે. તો આ રીતે બધાને વ્યવસ્થિત તેલ લગાડી દઈશું. તો આ રીતે તેલથી ગ્રીસ કર્યા પછી ઉપર પાછા આપણે મુઠિયા બાકીના જે વધ્યા છે એ આપણે બધા ફરતા ગોઠવી દેવાના છે અને બધા મુઠિયા એકદમ વ્યવસ્થિત ચડી પણ જશે. અને ગોઠવાઈ ગયા પછી ગેસની ફ્લેમ ફૂલ કરી અને આપણે એને 20 મિનિટ માટે બાફવા માટે આપણે રાખી દઈશું.
તો 20 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એકદમ સરસ ફૂલાણા પણ છે, સોડા વગર પણ. આપણે જોઈ લઈએ એક વખત ચડી ગયા છે કે નહીં. એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે ઠંડા થવા દઈએ, પછી એક વઘાર કરશું. તો મુઠિયા થોડા ઠંડા થઈ ગયા છે અને સોડા વગર પણ તમે જુઓ તો એકદમ સરસ મુલાયમ બન્યા છે. તો તમે આને એઝ it is પણ ચા સાથે ખાઈ શકો છો અને વઘારીને પણ તમે આને લઈ શકો છો. તો આપણે થોડાને એક નાનો એવો વઘાર કરીશું. તો વઘાર માટે એક પેન મૂક્યું છે, એક નાની એવી અડધી ચમચી આપણે તેલ મૂકશું અને તેલને થવા દેશું. તો થોડું જીરું મૂકશું, થોડી રાઈ છે, 1/4 ટીસ્પૂન જેટલું છે અને નાની ચમચી તલ છે. હવે વઘાર છે આપણે બધે સ્પ્રેડ કરી દઈશું. આપણે ઓછા તેલમાં જ આપણે કરવું છે એટલે આપણે તેલ જ ઓછું મૂક્યું છે. તો ગેસની ફ્લેમ ધીમી રાખી છે અને આપણે બધા મુઠિયા છે એ આપણે આમાં ગોઠવી દઈશું.
અને ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને 3થી 4 મિનિટ થવા દઈશું. તો 3 મિનિટ જેવું થયું છે, આપણે મુઠિયા ટર્ન કરી લઈશું. એ પહેલાં આપણે એક વખત ઉપર તેલ છે એ આ રીતે લગાવી દઈશું અને બધા મુઠિયા આપણે ટર્ન કરી લઈશું. તો આ બાજુ પણ 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને તમે સોસ સાથે અથવા તો ચટણી સાથે ખાઈ શકો છો. તો ઉપર થોડી ધાણા ભાજી એડ કરી દઈશું. તો આપણે એનું પ્લેટિંગ કરી લઈએ. તો આ રીતે આપણા મગના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ હેલ્ધી છે. એને તમે ચા સાથે અથવા તો દહીં સાથે લઈ શકો છો. ડાયટમાં લ્યો તો તમે કોઈ એક ફ્રૂટ પણ લઈ શકો છો. જે પપૈયું છે આજે મેં લીધું છે, તો તમે એ રીતે પણ એને એન્જોય કરી શકો છો અને તમને વઘાર્યા વગરના ચા કોફી સાથે પણ લઈ શકો છો.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.